હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એકદમ મજામાં છો? સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા શિવરાજપુર બીચે અને ફૂલ મોજ મસ્તી અને ધમાલ કરવાની છે. અહીંયાથી જવાનું છે આપણે બેટ દ્વારકા, ત્યાંથી જવાનું છે નાગેશ્વર. તો આ વિડીયોમાં ફૂલ મજા આવવાની છે, મોજ મસ્તી કરવાની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો જાવીએ આપણે શિવરાજપુર બીચે. અહીંયા શિવરાજપુર આવો એટલે સૌથી પહેલા અહીંયા ટિકિટ બારી છે, અહીંયાથી ટિકિટ લેવાની છે અને આપણી જો ટિકિટ આવી ગઈ છે, આપણા માણસો આવે છે પાછળ. એક જણાની ટિકિટ ત્રીસ રૂપિયા છે અને આપણે ટિકિટ લઈ લીધી છે અને એન્ટર થઈ ગયા છે આપણે બીચની અંદર. જો અહીંયાથી જવાનું છે આપણે શિવરાજપુર બીચ ઉપર નાહવા માટે. અંદર આવો એટલે જમણી સાઈડ જે રસ્તો છે એ બાજુ જે નાઈન પછી સારા પાણી અને કપડાં બદલવા માટે એ બાજુ જગ્યા છે. સારા પાણીએ નાહવું હોય તો એ બાજુ જગ્યા છે અને આ બાજુ છે એ બીચ ઉપર જવા માટે, કે જ્યાં બીચ ઉપર જઈને નાહવા માટેની જગ્યા આ બાજુ છે. તો આપણે કપડાં ચેન્જ કરીને જલ્દી જ આવી બીચ ઉપર નાહવા માટે. તો આપણે પૂગી ગયા છીએ બીચ ઉપર. આ છે શિવરાજપુર બીચ અને અહીંયા ને આ બીચને છે ને બ્લુ ફ્લેગ આપેલો છે, કારણ કે અહીંયા એટલી બધી ચોખ્ખાઈ છે ને તો એ ચોખ્ખાઈ માટે અને બ્લુ ફ્લેગ આપેલો છે. અને બધું માણસો અત્યારે નાય છે. સરસ મજાનો તડકો, બહુ એટલે બહુ તડકો છે. આપણે જાવીએ હવે નાવા. ફાઇનલી મિત્રો કપડાં બદલાવીને આપણે આવી ગયા છીએ બીચ ઉપર નાહવા માટે. સરસ મજાનું પાણી છે, એકદમ ચોખ્ખું બ્લુ પાણી અને જરીક પણ અહીંયા કચરો કે એવું કોઈ વસ્તુ નથી, એટલે નાવાની બહુ એટલે બહુ મજા આવે છે. પબ્લિક પણ બહુ નાય છે. અને આપણા જે આપણા જે ભાઈબંધ હતા ને એ બધા પેલા વહી ગયા છે આપણને. મેં કીધું આપણે જલ્દી એની પાસે જઈએ. હાલો જો આવ્યા આવ્યા બધા આવ્યા. ફૂલ એટલે ફૂલ મોજ. જોઈ લે શિવરાજપુર બીચ માં ફૂલ મોજ. હાલો હાલો. છે.
ભાઈ ભાઈબંધો હારે જે નાવાની મજા આવે ને એ ભાઈ કાંઈ નો મજા આવે. એટલે આ બધા આપણા ભાઈબંધ છે અને એની હારે ફૂલ એટલે ફૂલ મોજ કરી શિવરાજપુર બીચમાં. જોઈ લો, વાહ ભાઈ વાહ. અહીંયા છે ને મોજા છે ને બહુ એટલે બહુ મસ્ત આવે છે, મોટા મોટા, અને ફૂલ મોજા આવે એટલે બહુ એટલે બહુ મજા આવે છે. મોજામાં જે રમવાની મજા આવે ને બહુ એટલે બહુ મજા આવે. અને મોજા આપણને ક્યારે આમ અંદર લઈને વહી જાય ને ખબર ન પડે. એટલે જો હમણાં ક્યાં આપણે આગળ હતા ને પણ અત્યારે ક્યાંય ઠેઠ આપણે પાછળ વી આવ્યા છે. રામ સેતુ જયારે બનાવવામાં આવ્યો ને ત્યારે જો આ ભાઈનો બહુ મોટો હાથ રહેલો છે. પૂછડું આમ આખો ઘા કરજો ભાઈ, જો તરવો પડે હો. તેરો તેરો. અહીંયા બસો વર્ષ પછી તમે દરિયામાં નાવા આવ્યા તો તમને આજ કેવું લાગે છે?
અનેરો આનંદ આવે છે, મજા જ આવે કરે, એમ થાય કે હાથ સુધી ના ના જ કરવું છે, નકરી ફૂલ મોજ મોજ.
ફૂલ મોજ. વાહ ભાઈ વાહ.
આવી નાવાની મજા તો ક્યાંય નથી આવી હો. શિવરાજ પીસ બુલ એટલે
ભાઈ જો આ બધાનો આનંદ છે ભાઈ, દરિયામાં નાવાની મજા આવી ને તને? મજા આવી ને?
હા હા, મને બહુ મજા આવી, બહુ મજા આવી. પછી પૌવાની બહુ મજા.
આયના રેવસ્થાન નાવા હાટુ.
હા.
હાલો આપણે આયના બે બાપ દીકરા આયના લઈ જવાનું છે. તમે પેલા ગુફામાં રહેતા હતા, એને પાંચ હજાર વર્ષ પછી તમે દરિયામાં નાવા આવ્યા છો તો તમને કેવું લાગે છે?
અરે પણ અહીંયા જો આવ્યા પછી તો આમ એમ થાય છે કે આ અનેરો જ આનંદ છે. અને તમે બધી બાજુ જોઈ લો પબ્લિક.
મોજ હોય.
એટલે અચાનક મોજ આવી ગયું, બધા હુર હુર કરતા પાયે વયા ગયા.
અમે તો મોજમાં આવ્યા છીએ, હારો દરિયા મોજે મોજા કરે.
માણો તો તો મોજ છે, બાકી ઉપાધિ તો રોજ
આપણી હારે જોડાઈ ગયા છે રોશનસિંહ સોઢી. તો તમને અહીંયા શિવરાજપુર બીચ ઉપર નાઈન કેવી મજા આવે?
બહુ મજા જ આવે છે.
એ સિવાય શું કહેવા માંગો છો તમને?
બસ આનંદ ને આનંદ,
આવો એક દરિયો આપણા આવો એક દરિયો આપણા ગઢડામાં આવી જાય તો
બહુ જ મજા આવે.
આવો નાવા નાવા મોજું આવ્યું. અત્યારે આપણે ફૂલ મોજ મસ્તી અને ધમાલ કરવી છે, પણ અત્યારે જો હું એક નાવા બાકી છું, આ બધા નાય છે ભાઈબંધ, કારણ કે મારી પાસે ફોન છે, માઇક છે, એ બધું પલ્લી જાય છે. તો આપણે અત્યારે ફોન અને માઇક બધું આપણે થેલામાં મેકતા આવીએ અને પછી નાઈ લેવીએ અને પછી પાછા મળશું આપણે.
હું હતો ભાઈ ને
દાંત કાઢો તો રોવન.
ચાલો મિત્રો, નાઈ નાઈ બધા થયા છે ભૂખ્યા અને લાવ્યા છે અમે બધા નાસ્તો અહીંયા સરસ મજાનો, જોઈ લ્યો.
એક ગ્લાસ
એટલે મારી હાટું રાખજો હો નાસ્તો.
હાલો હાલો બધા નાસ્તો કરવા આવતા રહ્યો.
ખાવું બે જાવ, બધા વી આવો ભૂખ દેવા.
હાલો,
ક્યાં ના
ઇસ્કોન ના સ્પેશિયલ થેપલા ખાવા ચાલો.
કોણ ના ભાઈ
થેપલા જો આ ભાઈ લાવ્યા છે.
ઇસ્કોન ના સ્પેશિયલ થેપલા.
ખૂબ ખૂબ આભાર આપનો.
એક તો જીવ જાત.
આ ભાઈ ને જો સોડા નો બાટલો હાથમાં આપી દીધો છે ને બધા મીઠાશ ખાવા, એક એક ગ્લાસ લઈને મીઠાશ ખાવા.
ગ્લાસ હોય ત્યારે થાય ને.
લે, આ પેલું જૂનાનું જૂનું યાદ આવી ગયું. ઢીસણ મૂકી રોટલા ખાતા હતી.
વાહ ભાઈ વાહ.
જો આમ ખાતા હતા પેલા નાના હતા ત્યારે આવી રીતે ખાતા હતા આમ ઢીસણ ઉપર રોટલા મૂકીને.
પેલા જો આ બધા ડીશન માથે રોટલા મેકીને, હા,
લાય ખબર
સોડા ને થેપલા.
ગ્લાસ હડતો જ લાગે છે.
એ મને તમ તારે એક જ ગ્લાસ આપજો.
દેવી નથી.
ફાઇનલી મિત્રો, અહીંયા શિવરાજપુર બીચે આપણે નાય ધોઈને મસ્ત મોજ મસ્તી કરીને ફ્રેશ થઈને હવે નીકળી ગયા છે ને હવે અહીંયાથી જવાનું છે બેટ dwarka. ક્યાં જવાનું છે?
બે દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કૃષ્ણ સુદામાની ભેટ થઈ ત્યાં જવાનું છે આપણે. અહીંયા છે ને રોડ ઉપર આ કેટલા કિલોમીટર, દોઢ કિલોમીટર સુધી નકરી છે ને હોડીઓ જ પડી છે. મોટા મોટા સ્ટીમર ને મોટી મોટી બોટું જોઈ લો તમે, ઠેઠ સુધી છે ને આવી બોટું જ પડી છે.
હવે જોઈ શકો છો.
હવે વિચારો, ખાલી આપણા હીરામાં જ મંદી નથી, આવડા આ લોકોને મંદી આવે છે. આપણે પૂગી ગયા છીએ બેટ દ્વારકાના સુદર્શન સેતુ જે બ્રિજ છે ત્યાં. આ જોઈ લો તમે બ્રિજ, સરસ મજાનો. આજે બધા ફોટા પાડી પાડીને મેકે ને આ ઈ બ્રિજ છે.
હાલો મિત્રો, બેટ dwarka આપણે જો રિક્ષા બે ગયા છીએ ને મંદિર પાર્કિંગ એ બહુ આગું છે ને મંદિર એ બહુ આગું છે, એટલે રિક્ષા કરી લીધી છે. અને જો આ બાજુ છે પાર્કિંગ અને આપણે જાવી છીએ હવે બેટ dwarka શ્રી કૃષ્ણ ભગવાનના મંદિરના દર્શન કરવા કે જ્યાં કૃષ્ણ સુદામાનું મિલન થયું હતું. આપણે અત્યારે બેટ dwarka પૂગી ગયા છીએ, જ્યાં આપણે કૃષ્ણ ભગવાનનું મંદિર છે. જો તમે આ, અને અહીંયા મોબાઈલ ને એવું કાંઈ લઈ જવાનું અલાઉડ નથી, એટલે આપણે છે ને મોબાઈલ લોકરમાં જમા કરાવવો પડશે. મોબાઈલ ને બધી ઇલેક્ટ્રિક વસ્તુ, બર્ડ્સ કેપ જે હોય. તો આપણે પૂગી ગયા છીએ મંદિરે. આપ સૌ અહીંયાથી છે ને બહારથી દર્શન કરી લ્યો. અને અહીંયા લોકર છે, આપણો મોબાઈલ અહીંયા લોકરમાં જમા કરાવી દેવાનો છે. આપણે દર્શન કરી આવી. આપણે બેટ dwarka દર્શન કરી લીધા છે ને અહીંયા એક સોનાની dwarka છે કે જ્યાં આપણે વિડીયો શૂટિંગ ને બધું ફોટો શૂટિંગ ને એવું કરવા દેશે, તો ત્યાં જઈને તમને સોનાની dwarka આજે દેખાડશું. અત્યારે આપણે આવી ગયા છીએ સોનાની dwarka અને અંદર જઈને આપણે જોઈશું સોનાની dwarka. અહીંયાથી આપણે ટિકિટ લઈ લીધી છે અને એક જણાના ચાલીસ રૂપિયા ટિકિટ છે અને આપણે સાત જણાને જોવા જવાનું છે અંદર. જોઈ લો, આવી છે સોનાની dwarka. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ ભગવાનનો જન્મ જેલમાં થયો હતો, એ તમને દેખાડે છે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ જેલમાં થયો હતો.
મથુરામાં કૃષ્ણના જન્મ બાદ વાસુદેવજી દરિયાઈ માર્ગેથી ગોકુળમાં લઈ જતા દ્રશ્યો આમાં તમને જોવા મળશે.
શ્રી કૃષ્ણ ભગવાન માસી પૂતનાનો વધ કરે છે ને એ દર્શાવવામાં આવ્યું છે અને સરસ મજાનું દ્રશ્ય છે, જોઈ લો તમે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના નાના નાના ભાઈબંધો સાથે ગાયું ચરાવવા જાય છે અને ત્યાં બેઠા બેઠા વાંસળી વગાડે છે, એવું એક સરસ મજાનું ચિત્ર છે અહીંયા. કે નટખટ કાનુડો ગોપીઓની માટકી તોડી તોડીને જે માખણ ચોરીને ખાય છે ને એવું સરસ મજાનું દ્રશ્ય અહીંયા જે કૃષ્ણ ભગવાનની જે મસ્તી હતી એનું દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે કે ભગવાન કૃષ્ણ ભગવાન એના નાનપણમાં યમુના નદીમાં દડો પડી જાય છે અને ત્યાં કાલિયા નાગનું દમન કરે છે, જે આપણે ભણવામાં આવતું હતું નાગ દમન. કૃષ્ણ ભગવાને અહંકારી મામા કંસનો વધ કર્યો હતો અને અસત્ય પર સત્યનો વિજય થયો હતો. અહીંયા જો દર્શાવવામાં આવ્યું છે ધનુકાસુરનો વધ કૃષ્ણ ભગવાને કર્યો હતો ને એ યશોદા મૈયા જે કૃષ્ણ ભગવાન અને બલરામને માખણ ખવડાવે છે, ગાય દોવે છે, એ દ્રશ્ય અહીંયા દર્શાવવામાં આવ્યું. આ બગલો છે બકાસુર અને કૃષ્ણ ભગવાને આ બકાસુરનો વધ કર્યો હતો. ભગવાનની આ લીલા તો તમને બધાને ખબર જ હશે. જલ્દી કમેન્ટ કરો કે આ લીલા કઈ છે અને લખી નાખો જય શ્રી કૃષ્ણ. આ ઈ લીલા છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓના વસ્ત્ર ચોરી લીધા હતા અને ગોપીઓ બહુ કગરીને ત્યારે એને વસ્ત્ર પાછા આપ્યા હતા, તો આ ઈ દ્રશ્ય છે. અહીંયા મીરાબાઈ ભજન ગાય છે અને બાલ કૃષ્ણ ઈ ભજન સાંભળે. સાંદીપની ઋષિનો આશ્રમ કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાજીએ અભ્યાસ કર્યો હતો. યશોદા મૈયા કૃષ્ણ ભગવાનના તોફાનથી એટલા કંટાળીને એમને ખાંડણી સાથે બાંધી દેતા હતા. અહીંયા વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાજી એમના પગ દબાવે છે. અહીંયા દ્રૌપદીનું વસ્ત્રાહરણ થયું હતું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના ચીર પૂર્યા હતા.
ભગવાન શ્રી કૃષ્ણે સુદામાજીના જે ચરણ જે ધોયા હતા એ દ્રશ્ય અહીંયા દર્શાવવામાં આવ્યું. તો હાલો મિત્રો, પડી ગઈ છે હવાર અને આપણે કાલે સાંજે બેટ દ્વારકા હતા કે જ્યાં આપણે સોનાની દ્વારકા જોઈ, પણ ત્યાં મોડું થઈ ગયું એટલે વિડીયોને એન્ડ નથી કર્યો. તો અત્યારે વિડીયોને એન્ડ આપણે અહીંયા કરી દેવી. આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જવાનું છે હવે અહીંયાથી પોરબંદર. તો આખી પોરબંદરની ટ્રીપ હું તમને દેખાડવાનો છું, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં.